શિવમ એપાર્ટમેન્ટ, જલારામ ચોકડી. જય માતાજી મિત્રો, આજે હું શિવમ એપાર્ટમેન્ટ તરસાડીમાં આવ્યો છું. અહીંયા મારી પોતાની બે દુકાન છે અને આપણી સાથે વડી લેવા મુકેશભાઈ છે. મુકેશભાઈ, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
મુકેશભાઈ, તમે કેટલા વખતથી અહીંયા દુકાન ચલાવો છો? તમારી પોતાની પ્રોપર્ટી ક્યારે લીધી?
મારી દુકાન અહીંયા આગળ 2010માં લીધી. અને 2011 પછી મેં બિઝનેસ ચાલુ કર્યો. દુકાનના હિસાબે અહીંયા આગળ ઝેરોક્સનું ને ઓનલાઈનનું બધું આપણું કામ ચાલે છે. જ્યારે આપણે અહીંયા દુકાન લીધી અને દસ્તાવેજ થયો ત્યારે અહીંયા આગળ નીચે પાર્કિંગની બી બહોળી સુવિધા હતી. બધા આવીને પાર્ક કરી શકતા હતા. અને આ શેડ બેડ વાળું બી કંઈ હતું નહીં. બરાબર, શેડ લીધો પછી આ શેડ લેવામાં એ લોકોએ કરી રજૂઆત. ત્યારે બી અમે કીધું કે ભાઈ, આ શેડ છે, આ શેડ તમે લો છો પણ આમાં પાર્કિંગની જગ્યા દબાય છે અને પછી અહીંયા આગળ આ બધી તકલીફો ઊભી થવાની છે આવનારા દિવસોની અંદર. તો એ પ્રમાણે એમ કે અમે કર્યું, પણ એ બધું અવગણના કરી અને આ શેડનું રૂપ કરી દીધું છે. અને આજે દિવસે ને દિવસે આ ટ્રાફિકની સમસ્યાઓ વકરતી જાય છે. એમની ગાડી, નીચેવાળા દુકાનોની ગાડી કે કોઈ બી જગ્યાએ આવા રહેવાસી આવે તો પાર્કિંગની અવારનવાર સમસ્યાઓ થતી જ હોય છે.
મિત્રો, એક વસ્તુ આપણને જાણવા મળી કે જે આ શેડ છે, આ શેડ અનઅધિકૃત જગા પર બનાવવામાં આવેલો છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ ગંદકી પુષ્કળ પ્રમાણમાં છે અને આ જે પણ લોકો છે, આપણે અત્યારે એક અરજી લઈને જવાના છે. મુકેશભાઈ, આપને અરજી એક અમે આપવાના છે તરસાડી નગરપાલિકામાં કે આ જે અનઅધિકૃત જગામાં જે આ શેડ બનાવવામાં આવેલો છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને અમે અમારા વાહનો માટે પાર્કિંગની વ્યવસ્થા છે, તમારી પાર્કિંગની વ્યવસ્થા અમને સંપૂર્ણપણે મળવી જોઈએ. આ બાબતે આજથી અમે આ ઝુંબેશ ઉપાડીએ છીએ અને આ શેડ બાબતે અમે આજે 12:30 વાગ્યાના સમયે અમે તરસાડી નગરપાલિકામાં એની રજૂઆત માટે જવાના છીએ. જય માતાજી મિત્રો. નગરપાલિકામાં અરજી આપી તે.